Rajkotમાંથી આજે એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે. હર્ષોલ્લાસ અને ઉત્સાહ ઉમંગ સાથે વાજતે ગાજતે આવેલી અઠ્યાવીસ જાન અને જાનૈયાઓ રજડી પડ્યા હતા, કારણ કે સમૂહ લગ્નના આયોજકો રાતોરાત ફરાર થઈ ગયા હતા. શું હતો સમગ્ર મામલો, વિગતવાર સમજીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS nine TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. માણસ આખી જિંદગી મુખ્યત્વે બે વસ્તુ માટે પૈસા ભેગા કરતો હોય છે, એક મકાન માટે અને બીજા દીકરા દીકરીઓના લગ્ન માટે. આ બે વસ્તુ માટે માણસ આખી જિંદગી મહેનત કરીને પોતાની જાત ઘસી નાખે. અને તમે જરા વિચાર કરો કે તમને ખબર પડે કે આખી જિંદગી લોહી પાણી એક કરીને જેના માટે પૈસા ભેગા કર્યા છે એ દીકરા દીકરીના લગ્નના પૈસા લઈને કોઈ ફરાર થઈ જાય તો એ માતા પિતા પર શું વીતતી હશે? લગ્નના કોડ કરતી એ દીકરી પર શું વીતતી હશે? અરમાનો સાથે જાન લઈને આવેલા એ દીકરા પર શું વીતતી હશે? Rajkotના રેલનગર વિસ્તારમાં આવી જ એક ઘટના આજ બની છે. Rajkotના રેલનગરમાં મેરીગોલ્ડ ડિપાર્ટમેન્ટ પાસે ઋષિવંશી સમાજ આયોજિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં આજે જે થયું એ ખૂબ દુઃખદાયક હતું. આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું જેમણે આયોજન કર્યું હતું એ આયોજકો જ ફરાર થઈ ગયા. આટલું મોટું આયોજન કરી પૈસા લઈ આયોજકો રફુચક્કર થઈ જતા વરઘોડિયા અને પરિવારજનો રજડી પડ્યા. ઘટના કંઈક એવી બની હતી કે Rajkotમાં ઋષિવંશી ગ્રુપ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા અઠ્યાવીસ નવ દંપતી લગ્નના તાતણે બંધાવાના હતા. જોકે જ્યારે લગ્ન સ્થળે પહોંચ્યા ત્યારે ત્યાં કોઈ વ્યવસ્થા જોવા ન મળી. કન્યા પક્ષ અને વર પક્ષે આરોપ લગાવ્યો છે કે અમારી પાસેથી પંદર પંદર હજાર રૂપિયા ઉઘરાવવામાં આવ્યા હતા અને એનવી ઇવેન્ટ ગ્રુપના નામથી રસીદ પણ આપવામાં આવી હતી. અને એ સિવાય ડિસેમ્બર બે હજાર ચોવીસમાં આ સમૂહ લગ્ન માટેનું બુકિંગ પણ કરવામાં આવ્યું હતું. હવે રૂપિયા લઈને આયોજકો ફરાર થઈ ગયા છે. તેમણે ફોનો પણ બંધ કરી દીધા છે. આ ઘટનામાં આયોજક ચંદ્રેશ છત્રોલા, દિલીપ ગોહેલ, દીપક હિરાણી રફુચક્કર થઈ ગયા છે. લગ્નની ખુશીના પ્રસંગમાં ગમગીન દ્રશ્યો સર્જાયા હતા. જાનૈયાઓ વિલા મોઢે એકબીજા સામે જોઈ રહ્યા હતા. કન્યાની આંખોમાં વિદાય પહેલા જ આંસુ છલકાતા હતા. હરખ અને ઉત્સાહ પર પાણી ફરી વળ્યું. હવે સૌથી મોટો પ્રશ્ન એ સર્જાયો હતો કે વર કન્યા ફેરા તો ફરી લેશે, પરંતુ જમણવાર અને કર્યાવરની વ્યવસ્થા કોણ અને કેવી રીતે કરશે? અમારા સહયોગી સાહિલ સપ્પાએ જ્યારે જાનૈયાઓ સાથે વાત કરી ત્યારે તેમણે શું વેદના ઠાલવી, સાંભળીએ.
Rajkotમાં એક જગ્યાએ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે અઠ્યાવીસ જેટલા જાનૈયાઓ આ લગ્નની અંદર પહોંચ્યા અને ખબર પડી કે જે આયોજકો હતા તે અહીંયાથી ફરાર થઈ ગયા. ત્યારે જે મારી પાછળના દ્રશ્યો છે કે Rajkotમાં કહીએ કે એક મોટા પાયે છે તે સમૂહ લગ્નનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું, જ્યાં આગળ જાનૈયા પોતાની સાથે જ જે આયોજકો હતા તે ફરાર થઈ જતા જેટલા પણ જે કહીએ કે અઠ્યાવીસ જેટલા જાનૈયાઓ છે તે હવે રજડી પડ્યા છે. જે દ્રશ્યો હું આપને દેખાડી રહ્યો છું કે આજ એ જ જગ્યા છે કે જે આગળ છે તે સમૂહ લગ્નનું છે તે આયોજન કરાયું હતું. ત્યારે અહીંયા જે પધારેલ વ્યક્તિઓ સાથે પણ વાત કરીશું. આ સમૂહ લગ્નનું આયોજન હતું, આયોજકો છે તે અહીંયાથી નીકળી ગયા છે, શું કહેશો?
બહુ ખરાબ આ બનાવ છે. માણસોના સમૂહ લગ્નની અંદર વિશ્વાસ ઉઠી જશે અને આવા જે સામાજિક કાર્યક્રમો થતા હોય તો સમાજના જે આગેવાનો હોય એણે પણ આમાં ધ્યાન દેવું જોઈએ. અત્યારે આ સમય એવો છે કે લેભાગુ માણસો પૈસા દેનારા છે અને આવા કાર્યની અંદર સહકાર આપનારા છે, પણ એક જાતનો આ વેપાર કરી અને આવા હજારો માણસોની સાથે ચીટિંગ કરે છે. એવા માણસોને એવા માણસોને સખતમાં સખત સજા આપવી જોઈએ અને દાખલારૂપ નમૂનારૂપ કાર્યક્રમ કરવો જોઈએ. પોલીસનો સહકાર અહીંયા સારો છે, પબ્લિકે પોલીસને સહકાર આપી અને કમસે કમ આ જે વરઘોડિયા છે એ લોકોના મુહૂર્ત સાદા રીતે પણ જો સચવાઈ જાય તો આ દીકરા દીકરીનું મંગલ થશે.
જે રીતના આપ પણ અહીંયા આવ્યા હતા અને આયોજકોનું જે આ કાર્ય છે, આયોજકો દ્વારા જે રીતના આમ કરવામાં આવ્યું, આ કેટલું યોગ્ય તમારા?
હું તો આ લાઈનમાં વીસ વર્ષથી છું. મેં તો આવા અનેક દાખલા જોયેલા છે. આ એક વેપાર જ છે. સમૂહ લગ્નના દીકરીઓ આગળથી રૂપિયા પડવી અને પછી આવી રીતે આ ભાગુડો બધા ભાગી જાય છે. અને એક આવા સમૂહ લગ્નમાં બને ત્યાં લગી જોડાવવું નહીં. જ્યાં તમારા સમાજના સમૂહ લગ્ન હોય ને જ્યાં ત્યાં જ જોડાવવું. બીજે ક્યાંય આવા સમૂહ લગ્ન થતા હોય ત્યાં જોડાશો નહીં, નકર તમારા પૈસા લઈને આ લે ભાગું બધા ભાગી જશે, કરિયાવરે કઈ દેશે નહીં. અને આવા છેતરપિંડીથી તમે કોઈ છેતરાશો નહીં. તમારા સમાજના હોય ત્યાં જ સમૂહ લગ્ન કરવા વિનંતી.
જે રીતના અહીંયા જે જાનૈયા જાનૈયાઓ આવ્યા છે તેમની સાથે વાત કરીશું. આપ અત્યારે અહીંયા જાન લઈને પહોંચ્યા અને પછી આપને ખબર પડી કે જે આયોજકો હતા તે ફરાર થઈ ગયા, દીકરીઓ સાથે આ રીતના છેતરપિંડી કરવામાં આવી, આ કેટલું યોગ્ય?
આ ક- કાંઈ યોગ્ય નથી. અને જ્યાં પોરે એવું થયું હતું તો બધાને ખબર હતી, તો આ લોકોને શું કામે ફી ભરવા દીધી અને શું કામે આ બિસાડા મજૂરો મજૂરી કરી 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 અને પૈસા ભર્યા છે, તો બિસાડી દીકરીઓની હાય લેવાય નહીં આવી કોઈ.
જે રીતના અહીંયા આ દીકરીઓના જેના લગ્ન હતા, હવે દીકરીઓની સાથે જે આ છેતરપિંડી થઈ છે, આવા જે લેભાગુ તત્વો છે આના સામે કયા પ્રકારે કાર્યવાહી થઈ?
થવા જ જોઈએ, આવા જરૂરી જ છે, બધું કેસ જ કરવો જોઈએ. આ બધા હેરાન એટલા માણસો થયા, દીકરીઓના મા બાપ કેવી રીતે આવ્યા હોય અહીંયા મોટી મોટી આશા લઈને કે અમારું થાય, તો આ આ આવી રીતે બધા વયા જ ગયા, કોઈ ભેગા નથી થતા, મજૂરી કરી કર્યા હોય.
મજૂરી કરીને બિચારી છોકરીઓને અટાણે.
આ લોકોના પૈસા લઈને જે આયોજકો ફરાર થયા છે આને કેવી સજા થવી જોઈએ કે દીકરીઓ સાથે આ પ્રકારનું વર્તન કરવામાં?
હવે ન થવું જોઈએ આવું, આવું થવું જ ન જોઈએ.
એને હાથ કડી જ પડવી જોઈએ. મારા દીકરાના દીકરાએ પ્રેમ લગ્ન કર્યા છે, સમાધાન થયું નથી, તો એ દીકરીને અમે ઠેઠ અમદાવાદથી કન્યાદાન દેવા બોલાવ્યા છે. એ દીકરી અત્યારે કેવી રોડે છે, તો હવે અમારાને શું પગલું લેવું?
જે રીતના જોઈએ,
અને બધાને લાલચ આપી કે અમે એટલો કરિયાવર આપશું, એક દીકરીને બસો ને આઠ આઠ આઈટમ આપતી, એમાં એટલું કઈ છે કાંઈ વ્યવસ્થા નહીં, પાણી નહીં, શાક કાંઈ નહીં. આમ નમ પાંચ વાગ્યાના અમે આવ્યા વહેલા.
તમે ક્યાંથી આવ્યા છો ને જાન લઈને આવ્યા છો?
હા, જાન લઈને આવ્યા છીએ.
હવે અહીંયા આવ્યા પછી ખબર પડી કે જે પ્રસંગમાં આવ્યા છો તે પ્રસંગ ઉપર હવે કહીએ કે જે રીતના જે લોકો આયોજકો હતા તે ભાગી ગયા, આ કેટલું યોગ્ય?
યોગ્ય લાગે જ નહીં ને, આવી રીતે કરાય જ નહીં ને. આગળ એક ભાઈને તો એટક આવી ગયો. અટાણે મા બાપ વગરની દીકરીઓ આમાં હોય, હેરાન કેટલી થતી હોય, એને તો કડક સજા મળવી જોઈએ ને, એને ભલે જલમ ટીપ પડે. હું તો કહું છું ભાગવો ન જોઈએ ને, ગમે ત્યાંથી પકડીને હાજર કરો.
જે રીત જે રીતના આપ જોઈ રહ્યા છો કે જે જાનૈયાઓ અહીંયા પહોંચ્યા છે તે જાનૈયાઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. જ્યારે આટલી દીકરીઓના લગ્ન હોય અને દીકરીઓના મા બાપ જે રીતના કહીએ કે પોતાની ખૂન પસીનાની મહેનતનો પૈસો જ્યારે આમાં કહીએ કે રોક્યો હોય અને તે પછી ખબર પડે કે જે આયોજકો છે તે સ્કેમ કરીને ચાલ્યા ગયા, ત્યારે આવા જે આયોજકો છે જે લોકો આ રીતના દીકરીઓને પણ છેતરવામાં છોડતા નથી, જે કહીએ કે જિંદગીનો એક અનમોલ પ્રસંગ કહેવાય, આ પ્રસંગની અંદર દીકરીઓને છેતરવામાં આવી છે. ત્યારે આવા જે નરાધમ કહીએ કે જે આયોજકો છે, જે લોકો આવા આયોજકો છે તેના સામે સરકારે ખાસ કરીને કડક પગલા છે તે લેવા જોઈએ. કેમ કે આવા બનાવોથી બીજા જે સમૂહલગ્ન કરતા હોય છે ને સામાજિક આગેવાનો, તેની પણ છાપ સામે જે રીતના આંગળીઓ છે તે ઉઠી જતી હોય છે. ત્યારે જે રીતના આ રીતના જે વર્તન કરવામાં આવ્યું છે ત્યારે પોલીસનો મોટો કાફલો પણ અત્યારે અહીંયા પહોંચ્યો છે અને પોલીસ સહકાર કરી રહી છે કે જે જાનૈયાઓ અહીંયા જાન લઈને આવ્યા છે તે લોકો અહીંયાથી ખાલી હાથે પાછા ન જાય. પોલીસ છે તે એ પ્રકારની કાર્યવાહી કરી રહી છે કે જે અહીંયા જાનૈયાઓ જાનૈયાઓ જાન લઈને આવ્યા છે તે લોકોનું મુહૂર્ત સચવાઈ જાય. પરંતુ જે આ આયોજકો દ્વારા જે આ વર્તન કરવામાં આવ્યું છે, આયોજકો દ્વારા જે આ પ્રકારે કરવામાં આવ્યું છે તે કોઈ વાત વાતે છે તે સાખી લેવા એ પ્રકારની કાર્યવાહી નથી. ત્યારે પોલીસે પણ આવા આયોજકો સામે લાલાક કરવાની જરૂર છે તે જણાઈ રહી છે. કેમેરા પર્સન મિત બાયણી સાથે Sahil Chappa, B S nine T V news, Rajkot.
Rajkot police તાત્કાલિક આ સ્થળે પહોંચી હતી અને આ તકે ડીસીપી સજ્જનસિંહ પરમારે શું કહ્યું એ પણ સાંભળીએ.
જે રીતના આયોજકો હવે સમૂહ લગ્નમાંથી ફરાર થયા છે ત્યારે જે ડીસીપી સજ્જનસિંહ પરમાર સાહેબ છે તે અહીંયા પહોંચ્યા છે. તેમના દ્વારા દીકરીઓ અને દીકરાના લગ્નની તમામ વ્યવસ્થા છે તે કરી દેવામાં આવી છે. ત્યારે તેમની સાથે જ સીધી વાત કરીશું. સાહેબ, જે આયોજકો છે તે છેતરપિંડી કરીને ફરાર થયા અને હવે પોલીસે છે તે આ કમાન સંભાળીને આ દીકરીઓના લગ્નની જે રીતના કહીએ કે તૈયારીઓ કરી છે.
હા, આ અઠ્યાવીસ યુગલોના સમૂહ લગ્ન આજે થવાના હતા, પરંતુ જેવા કન્યા પક્ષ વરપક્ષના લોકો અહીંયા આવ્યા તો જોયું કે પૂરતું આયોજન હોય એવું લાગતું નથી. તો મુખ્ય આયોજક જે હતા એનો સંપર્ક કરવા અહીંયા એ હાજર નહોતા અને એનો સંપર્ક પણ થઈ શકતો નહોતો. તો પછી ધીમે ધીમે એ લોકો વિખરાવા માંડ્યા. તો એ દરમિયાન પોલીસને ખબર પડી તો પીઆઈ, એસીપી, ડીસીપી અમે બધા અહીંયા આવી ગયા. અને મેઇન વસ્તુ તો આમ નાગરિકની પણ એવી જવાબદારી છે કે આવું જ્યારે સામાજિક જવાબદારી નિભાવવાની આવે તો નિભાવી. તો અમે તો પોલીસ છીએ, હંમેશા અમારે તો સામાજિક જવાબદારીઓ નિભાવવાની જ છે. તો અમે એ લોકોને કન્વિન્સ કર્યા છે કે ભાઈ, તમે જો ઈચ્છતા હો તો તમારા જે પણ ડેકોરમમાં સમૂહ લગ્ન થવાના હોય એ જ ડેકોરમમાં પોલીસ દ્વારા અમે આ સમૂહ લગ્ન સંપન્ન કરાવીએ. તો એ બાબત કન્વિન્સ થઈ ગયા છે અને હાલમાં ચોરીમાં વરરાજા અને કન્યા આવી ગયા છે અને બીજા અમુક કપલ જે છે મંદિરોમાં પહોંચ્યા છે લગ્ન કરવા માટે, તો એને પણ બોલાવીને અત્રે જ લગ્ન સંપન્ન થાય એવી વ્યવસ્થા અમે ચાલુ કરી છે.
સાહેબ, જે આરોપીઓ છે, જે રીતના કહીએ કે જે અહીંયાથી ફરાર થયા છે, દીકરીઓ સાથે આ રીતની છેતરપિંડી કરીને, આના ઉપર કયા પ્રકારે કાર્યવાહી કરવામાં આવશે અને ફરિયાદી તરીકે કોને લેવામાં આવશે?
ફરિયાદી તરીકે આ વર પક્ષ કન્યા પક્ષમાંથી કોઈને લેશું, પરંતુ મેઇન વસ્તુ તો એવી પણ જાણવા મળી છે કે આ ઘણી વખત આયોજન કરે છે, ગયા વર્ષે પણ કર્યું હતું ત્યારે કોઈ કપલને કરિયાવર આપ્યો નહોતો, તો એને આ વખતે એવું કીધું કે તમે આ સમૂહ લગ્નમાં આવશો ત્યારે આપીશું. એટલે એ પણ જાણવા મળ્યું કે આની આ ટાઈપની એમો છે કે દાન ઉઘરાવીને પછી આ સારો પ્રસંગ જેને પા સંપન્ન કરવાનો છે એ લોકો આવી જાય ત્યારે એ રખડતા ભટકતા થઈ જાય અને પોતે ફરાર થઈ જાય.
જે રીતના જોયું કે પોલીસ પ્રજાના મિત્ર, આ સૂત્રને સાર્થક કરતું હવે રાજકોટ પોલીસે છે તે કામગીરી કરી છે અને રાજકોટ પોલીસ દ્વારા આ જે દીકરીઓના સમૂહ લગ્ન છે તે કરાવવામાં આવી રહ્યા છે. જે આરોપીઓ જે અહીંયાથી ફરાર થયા છે તેને પકડવા માટે પણ પોલીસે તજવીજ છે તે હાથ ધરી છે. કેમેરા પર્સન નિત ભાયાણી સાથે Sahil Chappa, B S nine T V news, Rajkot.
આ ઉપરાંત અહીંયા રાજકોટ પોલીસની ખૂબ સરાહનીય કામગીરી સામે આવી છે. રાજકોટ પોલીસે લગ્ન કરાવવાનું બીડું ઝડપી લીધું અને લગ્નની વિધિ શરૂ કરાવવામાં આવી, તો બીજી તરફ બ્રાહ્મણોએ પણ દક્ષિણા લેવાની ના પાડી દીધી છે. છતાં જાનૈયાઓએ યથાશક્તિ દક્ષિણા આપવાનું નક્કી કર્યું છે. માટે અહીંયા પોલીસે જે કામગીરી કરી એ ખરેખર બિરદાવવા લાયક છે કે પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. અહીંયા પૈસા લઈને ફરાર થઈ ગયેલા આયોજકોને પકડવા એ પોલીસની જવાબદારી છે, પણ પોલીસે અહીંયા જે સામાજિક જવાબદારીના ભાગરૂપે મૂંઝવણમાં મુકાયેલા વરઘોડિયા અને તેમના પરિજનો માટે તાત્કાલિક વ્યવસ્થા ઊભી કરી, તેના માટે અમે પણ રાજકોટ પોલીસને બિરદાવીએ છીએ. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.